નમસ્કાર મિત્રો, આજની વાર્તાનું કથાનક એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક વખત નદી કિનારે એક સાધુ મહાત્મા જઈ રહ્યા હોય છે. એમનું ઓચિંતાનું ધ્યાન નદીના પ્રવાહ ઉપર પડે છે, તો એ નદીના પ્રવાહમાં, એ પાણીમાં એક વીછી તણાઈને જતો હોય છે. સાધુ એટલે દયા અને કરુણાની મૂર્તિ. એટલે એમને થયું કે મારી નજર સમક્ષ એક જીવ તણાઈ રહ્યો છે, તો સાધુ તરીકે મારું ઉત્તરદાયિત્વ છે કે મારે એને બચાવવો જોઈએ. એટલે એ નદી કિનારાના ધસમસતા પાણીના પ્રવાહમાં એ સાધુ એ વીછીને પકડી અને કિનારા તરફ મૂકે છે, પરંતુ વીછી એને ડંખ મારે છે અને ડંખ મારી અને પાછો એ કિનારાની પટ્ટી ઉપર ચાલતો થાય છે અને થોડી જ વારમાં પાછો નદીના પાણીના પ્રવાહમાં એ તણાવા લાગે છે. એટલે પહેલા ડંખને ગણકાર્યા વિના સાધુ ફરી એ વીછીને પાણીની બહાર કાઢે છે અને વીછી બીજી વખત પણ ડંખ મારે છે અને ત્રીજી વાર પણ એ પાછો પાણીના પ્રવાહમાં તણાય છે અને સાધુ એમને ફરી પાણીના પ્રવાહમાં એને ડૂબતા બચાવવા માટે એ ફરી પાછો એમને બહાર કાઢે છે અને કાંઠે મૂકે છે. આ સમગ્ર દ્રશ્ય કાંઠે ઉભેલા કેટલાક લોકો એ આ પીડા જોઈને સાધુ પાસે આવે છે અને કહે છે કે હે સાધુ મહાત્મા, આ વીછી તમને ત્રણ ત્રણ વખત ડંખ મારે છે, પણ છતાં તમે એને શા માટે કિનારે લઈ જાઓ છો? ત્યારે સાધુ મહાત્મા સરસ મજાનો જવાબ આપે છે કે વીછીનો સ્વભાવ છે ડંખ મારવાનો અને સાધુ તરીકે કોઈ પણ જીવ ડૂબતો હોય એમને બચાવવું એ મારું સાધુ કર્મ છે. એટલે વીછી એના સ્વભાવ પ્રમાણે કામ કરે છે અને હું મારા સ્વભાવ પ્રમાણે કામ કરું છું. કિનારા ઉપર ઊભેલા આ લોકો અને સાધુ વચ્ચેનો આ સંવાદ ચાલુ હોય છે ત્યારે આ સાધુના એક પ્રધાન ગુરુ એમની પાસે આવે છે અને સાધુને કહે છે કે હે શિષ્ય, હું તને મારા અનુભવને આધારે અને તારા ગુરુને નાતે કહું છું કે તે ત્રણ વખત આ વીછીને બચાવ્યો, તે તારું સાધુ કર્મ અને તારા સાધુ તરીકેનું ઉત્તરદાયિત્વ તે બહુ સારી રીતના નિભાવ્યું, પૂર્ણ કર્યું. એને તને ત્રણ વખત ડંખ માર્યો, એમનું ઝેર તારા શરીરમાં ઠાલવવાનો પ્રયાસ કર્યો, તને લોહી પણ નીકળ્યો. એ બધી બાબતો હું જતો કરું છું, પરંતુ મૂળતઃ તારું આ સાધુ જીવન આ ઝેરીલી માનસિકતા ધરાવતા જીવ માટે તું સતત પ્રયત્ન કરતો રહીશ, પરંતુ એમની માનસની અંદર એક વેર, ઝેર, વૈમનસ્ય જે ભરેલું છે એમનો સ્વભાવ ડંખ મારવાનો છે. અને જન્મદત્ત અને પ્રકૃતિદત્ત જે સ્વભાવ છે વીછીનો, એ તું પરિવર્તિત નહીં કરી શકીશ. એટલે હે શિષ્ય, તું તારો સમય આની પાછળ ન બગાડ. તારે જગતના ઘણા બધા કલ્યાણકારી કાર્ય કરવાના છે. તારો સમય આ ઝેરીલા જીવ પાછળ તું વેડફી નાખીશ તો તારું સાધુ જીવન નિષ્ફળ જશે. પોતાના ગુરુજીનો આ સંદેશ સાંભળી પહેલા નદી કિનારે વિરહ કરતા, લટાર મારતા સાધુને થયું કે મારો ગુરુ સાચું કહે છે. એટલે એ ગુરુ આજ્ઞા માથે ચડાવીને ત્યાંથી ગુરુની આજ્ઞા લઈ વિદાય લે છે. દોસ્તો, વીછી એ આ ભૌતિક જગતનું એક પ્રતીક છે. સાધુ એ પણ આ ભૌતિક જગતની જ માનસિકતાનું પ્રતીક છે. પણ જ્યારે રાગ, દ્વેષ, ઈર્ષા આ પ્રકારના ઝેરીલા તત્વો જે માનસિકતામાં પડેલા હોય એમને કાઢવા માટે નિરર્થક પ્રયાસો કરી અને આપણું જીવન નિષ્ફળ ન કરવું જોઈએ. વાસ્તવિકતા પેલા ગુરુના સંદેશ મુજબની છે કે આપણી મર્યાદા સુધી એમના ઝેરીપણાને સુધારવાનો પ્રયત્ન કરીએ, પરંતુ આમ છતાં એમની ઝેરીલી માનસિકતામાં કોઈ પરિવર્તન ન આવે તો બુદ્ધિગમ્ય માર્ગ એ છે કે એને એ જ સ્થિતિમાં છોડી તમે તમારો માર્ગ આગળ પ્રશસ્ત કરો, તો જ જીવનનું અમૃત પ્રાપ્ત થશે. બાકી તમે આ નેગેટિવિટી, નકારાત્મકતા, ઈર્ષા, ઝેર, વેર, રાગદ્વેષ આમને સુધારવાનો પ્રયાસ કરશો તો જે લોહીમાં વણાઈ ગયેલી માનસિકતા છે, આમ કહીએ તો સામાજિક ગળથૂથીમાં પડેલી માનસિકતા છે જે વેર મનુષ્યની, એને સુધારી ન શકાય. એટલે ગુરુના સંદેશ મુજબ અને પહેલા સાધુના માર્ગ મુજબ આપણે પણ આ પ્રકારના વાતાવરણની અંદરથી પોતાની જાતને સુરક્ષિત રીતના બહાર કાઢી સમષ્ટિ કલ્યાણ આપણાથી થઈ શકે તો એ, અન્યથા સ્વના કલ્યાણ માટે આત્મના ખોજ તરફનો માર્ગ પસંદ કરવો એ સૌથી બુદ્ધિગમ્ય માર્ગ છે. અને આજના સાંપ્રત સમયની અંદર જાત સાથે લઈને આ બધા ઝેરીલી માનસિકતાથી દૂર પોતાની જાતને સુરક્ષિત રાખી આગળ વધવામાં આપણું અને સમાજનું હિત છે. ધન્યવાદ.